નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 5 પ્રવેશની અંદર મોટા દાખલાઓ આ રીતે જોશું. મોટા દાખલાઓ કઈ રીતે ગણવા એના જે સ્ટેપ છે એ આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ, પણ તેમ છતાં આ મોટો દાખલો પહેલો આવેલો છે આપણી માટે, એટલે સ્ટેપ વાઇઝ આપણે કઈ રીતે દાખલો થાય એ પણ સમજતા જશું, જરૂરી હવાલાઓ સમજતા જશું અને ત્યારબાદ આપણે ખાતાઓ બંધ કરી અને એની બાકીઓ શોધશું. તો સૌપ્રથમ આપણે ચેપ્ટર નંબર 5ના સ્વાધ્યાયના દાખલા નંબર 8, સ્વાધ્યાયના દાખલા નંબર 8ની અંદર બે ભાગીદારો છે, એની રકમ તમારા પેજ નંબર 208 ઉપર આપી છે, એ બરાબર જોજો. આભા અને બીના 2:1ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. એક પેઢીના 31/3/2017ના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. હવે જ્યારે આ પ્રકારના દાખલા કરતા હોઈએ ત્યારે પ્રવેશ કે નિવૃત્તિમાં આપણે એક વસ્તુ ખાસ જોવાની કે જૂની પાઘડી છે કે નહીં. જો જૂની પાઘડી હોય તો એને પહેલા જ આપણે વેચી દેવી પડે. ઓકે, ત્યારબાદ આપણે પાકા સરવૈયામાં એ જોવાનું કે સામાન્ય અનામત કે અન્ય કોઈ અનામત છે કે નહીં, અને જો હોય તો એ પણ આપણે જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચી દેવી પડે. ત્યારબાદ આપણે હવાલાઓ જોશું. તેઓએ 1/4/2017થી ઋષિલને નવા ભાગીદાર તરીકે નીચેની શરતોએ પેઢીમાં દાખલ કર્યો. ત્યાર પછી હવાલાઓ છે અને હવાલાઓના આધારે આપણે દાખલો ગણવાનો છે. તો સૌ પ્રથમ આપણે સ્ટેપ વાઇઝ આપણે આગળ વધીએ તો પહેલું સ્ટેપ છે જરૂરી ખાતા ખોલો. તો આની અંદર ત્રણ ખાતા જરૂરી છે. એમાં પહેલું છે પુનઃમૂલ્યાંકન ખાતું, બીજું છે ભાગીદારોના મૂડી ખાતા, ત્રીજું રોકડ ખાતું છે અને ચોથું છે આપણું નવું પાકું સરવૈયું. તો આ ચાર ખાતા આપણે જરૂરી છે, એટલે એ સૌથી પહેલા આંકી લેવાના. આપણે દાખલાની શરૂઆત કરીએ તો સૌ પ્રથમ જરૂરી ખાતા ખોલો. તો આપણે જરૂરી ખાતા ખોલેલા છે. તો સૌથી પછી બીજો સ્ટેપ છે કે મૂડી ખાતાની અને રોકડ ખાતાની બાકી લખો. તો મૂડી ખાતાની બાકી આપણે લખી છે 80,000 અને 60,000. આભાની મૂડી 80,000, બીનાની મૂડી 60,000 રૂપિયા. ત્યારબાદ રોકડની બાકી આપણને આપી છે 2,000 રૂપિયા. તો રોકડ ખાતામાં ઉધાર બાજુ 2,000 રૂપિયા બાકી આગળ લાવ્યા. આ બાકીઓ લખાઈ જાય પછી આપણું ત્રીજું સ્ટેપ હતું કે જો જૂની પાઘડી હોય કે અનામતો હોય તો આપણે ભાગીદારો વચ્ચે વેચશું. તો પાઘડી છે 18,000 રૂપિયા, જૂના ભાગીદારોનું જૂનું પ્રમાણ કેટલું છે? 2:1 છે.
2:1 છે. તો 2:1ના પ્રમાણમાં જો આપણે પાઘડી વેચીએ તો પાઘડીનું ખાતું બંધ થાય અને ભાગીદારોના મૂડી ખાતે ઉધાર થશે. તો ભાગીદારોના મૂડી ખાતે ઉધાર તે પાઘડી ખાતે જમા. તો 2:1ના પ્રમાણમાં આપણને જૂની પાઘડી આપી છે 18,000 રૂપિયા. તો 18,000 રૂપિયાને વેચશું તો 12,000 અને 6,000 રૂપિયા એક પછી એક આભા અને બીનાને આપવામાં આવશે. ત્યારબાદ હવે આપણે અનામતો અને ભંડોળની વેચણી કરીએ. જો અનામતો હોય, ભંડોળ હોય તો એ આપણે જોઈએ. તો સૌથી પહેલું સામાન્ય અનામત છે, આપણને મૂડી દેવા બાજુ આપેલું છે, 18,000 રૂપિયા છે. તો અનામતોની હંમેશા જમા બાકી હોય, એ જ્યારે ખાતું બંધ થાય ત્યારે એના ખાતે ઉધાર થશે અને ભાગીદારોના મૂડી ખાતે જમા થશે. તો સામાન્ય અનામત ખાતે આપણે અહીંયા મૂડી ખાતામાં જમા બાજુ લખશું, સામાન્ય અનામત ખાતે 12,000 રૂપિયા અને 6,000 રૂપિયા. 18,000 રૂપિયા છે, આપણે 2:3ના પ્રમાણમાં વેચીએ એટલે 12,000 રૂપિયા અને 6,000 રૂપિયા થશે. ત્યારબાદ કારીગર વળતર અકસ્માત વળતર ભંડોળ. હવે અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે જો કારીગર વળતર અનામત ભંડોળનું આપણને અનામત આપેલી હોય તો હવાલામાં આપણે એક વાર જોઈ લેવાનું કે એને લગતો કોઈ હવાલો તો નથી ને, અને જો હવાલો હોય તો એ બાદ કરી અને ત્યારબાદ એની અસર આપવામાં આવે છે. તો કારીગર વળતર અનામત ભંડોળ 4,500 રૂપિયા છે, આપણે કોઈ હવાલો પણ એને લગતો નથી, તો આપણે 3,000 રૂપિયા અને 1,500 એ આપણે કારીગર વળતર અનામત ભંડોળ વેચશું. તો 3,000 રૂપિયા અને 1,500 રૂપિયા એ કારીગર વળતર અનામત ભંડોળ ભાગીદારોમાં જૂના પ્રમાણમાં વેચવામાં આવશે. ત્યારબાદ છે રોકાણ અનામત. રોકાણ અનામતમાં પણ એવું છે કે જો જરૂરી હવાલો હોય તો એ પહેલા નાખવાનો અને બાકીની રકમ હોય તો જ વેચવાની. પણ આપણા દાખલામાં રોકાણ બાબતે કોઈ હવાલો છે નહીં, એટલે સીધે સીધું 1,500 રૂપિયા છે આ જૂના ભાગીદારો વચ્ચે 2:1ના પ્રમાણમાં આપણે વેચશું. તો રોકાણ અનામત ખાતે 1,000 રૂપિયા અને 500 રૂપિયા, આભાને 1,000 રૂપિયા મળશે અને બીનાને 500 રૂપિયા મળશે. તો આ રીતે આપણે અનામતો વેચી. આ ઉપરાંત એક વિગત એવી છે જે જમા બાજુ છે, આપણે સોરી મિલકત લેણા બાજુ એક વિગત આપેલી છે, જાહેરાત ઝુંબેશ ખર્ચ. જાહેરાત ઝુંબેશ ખર્ચ 6,000 રૂપિયા છે. આ પણ એક પ્રકારનો પ્રસારિત મહેસૂલી ખર્ચ છે, પણ એ આપણે અનામત તરીકે ગણીને જ આપણે એને વેચી દેશું. તો 6,000 રૂપિયા છે, એની બાકી છે ઉધાર, જાહેરાત ઝુંબેશ ખર્ચની બાકી ઉધાર છે, એનો આપણે ખાતું બંધ કરીએ તો એના ખાતે જમા થશે અને ભાગીદારોના મૂડી ખાતે ઉધાર થશે. તો ભાગીદારોના મૂડી ખાતે ઉધાર બાજુ જાહેરાત ઝુંબેશ ખર્ચ આભામાં 4,000 રૂપિયા અને બીનામાં 2,000 રૂપિયા, એટલે 4,000 અને 2,000 રૂપિયા આપણે વેચશું એટલે 6,000 રૂપિયા વેચાઈ જશે.
ત્યારબાદ હવે આપણે જુદા જુદા હવાલાઓ જોઈએ. તો હવાલાઓમાં પેલું ઋષિલ રૂપિયા 1 લાખ મૂડી તરીકે અને 24,000 પાઘડી પેટે રોકડા લાવશે. હવે પેલા મૂડીનું જ આપણે વ્યવસ્થા કરીએ તો ઋષિલ 1 લાખ રૂપિયા મૂડી તરીકે લઈ આવે છે નવો ભાગીદાર, તો રોકડ આવે છે ધંધામાં, તો રોકડ ખાતે ઉધાર, તે ઋષિલના મૂડી ખાતે જમા થશે. તો રોકડ ખાતે ઉધાર બાજુ ઋષિલના મૂડી ખાતે 1 લાખ રૂપિયા, ઋષિલના મૂડી ખાતામાં જમા બાજુ આપણે લેશું 1 લાખ રૂપિયા. ઓકે, આપણે સામાન્ય આ આપણને બહુ આમનોંધ આવડે જ છે, 11મા ધોરણમાં પણ આવતી કે રોકડ ધંધામાં લાવવામાં આવે તો એ મૂડી કહેવાય. તો ઋષિલના મૂડી ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા, સોરી, રોકડ ધંધામાં આવે છે એટલે રોકડ ખાતે ઉધાર, તે ઋષિલના મૂડી ખાતે જમા થશે. ત્યારબાદ હવે પાઘડીની આપણે અસર આપવી પડશે. 24,000 પાઘડી પેટે રોકડા લાવશે. હવે આનો મતલબ શું થયો કે એ પ્રીમિયમ પદ્ધતિથી લઈ આવે છે, રોકડા લાવે છે. એટલે રોકડમાં જ્યારે આવે પાઘડી ત્યારે રોકડ ખાતે ઉધાર, એ પાઘડીના પ્રીમિયમ ખાતે જમા. આપણે એક અસર એવી રીતે આપવી પડે. તો રોકડ ખાતે ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે 24,000 રૂપિયા, રોકડ ખાતામાં ઉધાર બાજુ 24,000 રૂપિયા લખશો. આપણે પાઘડીનું ખાતું નથી બનાવ્યું, બાકી પાઘડીના પ્રીમિયમનું ખાતું બનાવ્યું હોય તો બીજી અસર એમાં આવે. હવે આ પાઘડી છે એ જૂના ભાગીદારો છે એ એના ત્યાગના પ્રમાણમાં વેચી લેશે. હવે આપણે હવાલા જોઈએ. ત્યાગનું પ્રમાણ જો શોધવું હોય તો આપણે નવું પ્રમાણ જોશે. એટલે છઠ્ઠો હવાલો તમે જોશો તો તમને એમાં છે કે ત્રણેય ભાગીદારોનું નવું નફા નુકસાનનું પ્રમાણ 2:1:2 છે. તો જ્યારે આવા સંજોગો આપેલા હોય કે જૂનું પ્રમાણ છે, નવું પ્રમાણ છે, તો સામાન્ય રીતે એવું બને કે જૂનું પ્રમાણ હોય એ જ ત્યાગનું પ્રમાણ હોય. પણ તેમ છતાં આપણે આપણા સંતોષ ખાતર આપણે જૂનું પ્રમાણના આધારે અને નવા પ્રમાણના આધારે આપણે ત્યાગનું પ્રમાણ શોધશું. તો ત્યાગનું પ્રમાણ શોધવું હોય તો ત્યાગનું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. હવે પેલું કોણ છે? આભા છે. તો આભાનો ત્યાગ શોધશું. તો એનું જૂનું પ્રમાણ આપણને આપ્યું છે 2:1, તો 2 ના છેદમાં 3, અને બીનાનું પ્રમાણ આપ્યું છે 1 ના છેદમાં 3, માઇનસ ની નિશાની. નવું પ્રમાણ આપ્યું છે આપણને 2:1:2, એટલે 2 ના છેદમાં 5 અને 1 ના છેદમાં 5.
15 લસા આવશે, 15. હવે આનો આપણે સાદું રૂપ આપીએ તો 5 દુ 10 અને 3 દુ 6, તો 4ના છેદમાં 15. આને 5 1 5 અને 3 1 3, તો એ રીતે 2ના છેદમાં 15, તો 4 જેમ 2 એટલે કે 2 જેમ 1 આપણું ત્યાગનું પ્રમાણ થશે. આપણા ત્યાગનું પ્રમાણ 2 જેમ 1 થશે. હવે 24,000ની જે પાઘડી છે આપણે 2 જેમ 1ના પ્રમાણમાં વેચવી હોય તો 24,000ની પાઘડી 2 જેમ 1ના પ્રમાણમાં એટલે 2ના છેદમાં 3 અને 1ના છેદમાં 3, આ રીતે આપણે વેચી લેશું તો પાઘડી આપણને કેટલી આવશે? 16,000 ને 8,000, 16,000 રૂપિયા અને 8,000 રૂપિયા. હવે પાઘડીનું પ્રીમિયમ છે એ આપણે વેચીએ છીએ. આપણે હમણાં જ જોયું કે રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા આપણે કર્યા. તો હવે આપણે શું કરશું? એનાથી ઉલટું કે પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે બંને ભાગીદારોના મૂડી ખાતે જમા. તો જુઓ અહીંયા તમને આપ્યું છે પાઘડીના પ્રીમિયમ ખાતે 16,000 અને બીનાના ભાગમાં 8,000. એટલે આપણી આમનોંધ પ્રમાણે થઈ ગયું કે પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર 24,000, તે આભાના મૂડી ખાતે 16,000, તે બીનાના મૂડી ખાતે 8,000 અને વિરુદ્ધની વિગત એટલે પાઘડીના પ્રીમિયમ ખાતે એટલે 24,000 અહીંયા અને 24,000 અહીંયા, એટલે ઉધાર અને જમા આપણે સરખા થઈ ગયા. આપણે આ બે આમનોંધ ન કરવી હોય તો સિંગલ આમનોંધ આપણે કરી શકીએ છીએ. આપણને ખબર છે કે શું થશે, રોકડ ખાતે ઉધાર તે ભાગીદારોના મૂડી ખાતે જમા, એવી રીતે થઈ શકે. ત્યારબાદ હવે મિલકતના હવાલાઓ છે. જમીન મકાનની કિંમત 17,000 થી વધારવી. હવે થી વધારવી જ્યારે કે ત્યારે એટલી જ વધારવાની થાય, એટલે વધારો થાય એટલે આપણને ફાયદો થયો, તો ફાયદો પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ જમીન મકાન ખાતે 17,000 રૂપિયા. 17,000 રૂપિયાની બીજી અસર આપણે આપીએ તો જમીન મકાન આપણી પાસે છે 72,000 રૂપિયાના, એમાં 17,000 ઉમેરીએ એટલે 89,000 રૂપિયા થશે. એટલે જમીન મકાનની કિંમત છે એ 89,000 આપણે પાકા સરવૈયામાં દર્શાવવાની આવશે. ત્યારબાદ યંત્રોની કિંમત 32,000 સુધી ઘટાડવી, 32,000 સુધી ઘટાડવી, 40,000 સુધી ઘટાડવી, 50,000 સુધી ઘટાડવી. જ્યારે સુધી શબ્દ હોય એનો મતલબ એવો છે કે ત્યાં સુધી માઇનસ કરી દેવાના.
તો આપણી પાસે યંત્રો કેટલાના છે? 40,000ના. 32 કિંમત કરવી હોય તો 8,000 ઘટાડવા પડે. ઘટાડો એટલે આપણે નુકસાન, એટલે નુકસાન છે એ ઉધાર બાજુ આપણે લખશું યંત્ર ખાતે 8,000. પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ 8,000 રૂપિયા અને લખશું યંત્ર ખાતે. હવે યંત્રમાં ઘટાડો થયો એટલે 40,000ના યંત્ર આપણને કેટલાના થઈ ગયા? 32,000 રૂપિયાના યંત્રો થશે. એટલે પાકા સરવૈયામાં 32,000 રૂપિયાની એન્ટ્રી થશે. પછી દેવાદારો પર 10% લેખે ઘાલખાદ અનામતની જોગવાઈ કરો. તો દેવાદારો આપણી પાસે કેટલા છે? 24,000. હવે 24,000ના દેવાદારો છે એની પર 10% ઘાલખાદ આપણે 2,400 રૂપિયા કરીએ તો 12મી કોલમમાં 21,600 આવશે. પણ આપણી બીજી અસર શું થશે? તો કે આપણને જો જૂના પાકા સરવૈયામાં 2,000 રૂપિયા આપ્યા છે ઘાલખાદ અનામતને, હવે એની કિંમત કેટલી થઈ? 2,400. એટલે ઘાલખાદમાં વધારો થયો, ઘાલખાદ અનામતમાં વધારો થયો. જ્યારે અનામતમાં વધારો થાય ત્યારે અનામત ખાતે જમા હોય અને પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર. એટલે આપણી આમનોંધ શું થશે? પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે ઘાલખાદ અનામત ખાતે જમા. તો પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ ઘાલખાદ અનામત 400 રૂપિયા. એટલે 400 રૂપિયા લેખે આપણે એની એન્ટ્રી કરવી પડશે. નહીં ચૂકવેલ વીજળી બિલ માટે 1,100ની જોગવાઈ કરો. એટલે કે ચૂકવવા બાકી વીજળી બિલ ચૂકવવાનું બાકી છે તો એ આપણી માટે ખર્ચ જ ગણાય. એટલે 1,100 રૂપિયા આપણે ખર્ચ તરીકે પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ લખશું ચૂકવવા બાકી વીજળી બિલ 1,100 રૂપિયા. હવે ચૂકવવાનું બાકી છે એટલે આપણી માટે દેવું છે, અને દેવું છે એટલે ચૂકવવા બાકી વીજળી બિલ તરીકે મૂડી દેવા બાજુ 1,100 રૂપિયા આવશે. પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ 1,100 રૂપિયા આપણે લખશું. ત્યારબાદ છેલ્લો હવાલો, ત્રણેય ભાગીદારોનું નવું નફા નુકસાનનું પ્રમાણ 2:1:2 હતું, જેનો આપણે ઉપયોગ કરી અને આપણે ત્યાગ શોધ્યો છે. એટલે હવે આપણે એના પછીના છેલ્લા સ્ટેપમાં આવશું કે ખૂટતી વિગતો જે છે પાકા સરવૈયાની એ આપણે અહીંયા લખવાની છે. તો આપણે મૂડી દેવા બાજુથી આપણે લેતા જઈએ તો મૂડી આપણે લખી છે, અનામતો વેચી લીધી છે, લેણદારો અને દેવી હુંડી આપણે લખવાના બાકી છે. તો લેણદારો 28,000 અને દેવી હુંડી 12,000 રૂપિયા આપણે લખી છે. ત્યારબાદ આપણે રોકાણો લખવાના બાકી છે અને સ્ટોક લખવાનો બાકી છે. તો આપણે સ્ટોક લખ્યો 36,000 રૂપિયા અને રોકાણો લખ્યા 8,000 રૂપિયા. રોકાણો 8,000, સ્ટોક 36,000 રૂપિયા. એટલે આપણે કમ્પ્લીટ એન્ટ્રી થઈ ગઈ. મૂડી દેવા બાજુ આપણે લેણદારો અને દેવી હુંડી, એટલે આપણે કમ્પ્લીટ વિગતો આપણે થઈ ગઈ છે. હવે એક પછી એક આપણે ખાતાઓ બંધ કરીએ.
તો સૌથી પહેલું પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવાનું આવે. તો એમાં જમા બાજુનો સરવાળો વધુ છે, એટલે સરવાળો 17,000 આપણે અહીંયા લઈ જઈએ, એમાંથી આ બાદ કરીએ તો આપણને નફો મળશે 7,500 રૂપિયા આપણને નફો મળશે, જે આપણે આભા અને મીનાને 2:1ના પ્રમાણમાં વેચી દેશું. એટલે 2:1ના પ્રમાણમાં વેચીએ એટલે 5,000 રૂપિયા અને 2,500 રૂપિયા થશે. અને એટલા માટે આ જે નફો છે એ આપણે ક્યાં લખશું? પુનઃ મૂલ્યાંકન ખાતે જમા, એટલે મૂડી ખાતામાં જમા બાજુ પુનઃ મૂલ્યાંકન ખાતે 5,000 રૂપિયા અને 2,500 રૂપિયા લખશું. હવે આપણે મૂડી ખાતાઓ બંધ કરીએ. તો મૂડી ખાતામાં સૌથી પહેલું રુશિલનું મૂડી ખાતું બંધ કરીએ તો 1,00,000 રૂપિયા આવશે સરવાળો, 1,00,000 રૂપિયા એ બંને બાજુ લખશું 1,00,000 રૂપિયા, બાકીમાં પણ લખશું 1,00,000 રૂપિયા. હવે આવે છે બીના. તો બીનાનો આપણે સરવાળો કરીએ તો 78,500 રૂપિયા થશે, 78,500 રૂપિયા. એમાંથી 8,000 આપણે બાદ કરીએ તો આવશે 70,500, 70,500 રૂપિયા આવશે. ત્યારબાદ આભાનો આપણે સરવાળો કરીએ તો 1,17,000 રૂપિયા સરવાળો આવશે, 1,17,000 રૂપિયા. તો બાકી આવશે 1,01,000 રૂપિયા. હવે આ ત્રણેય બાકીઓ જે છે એ આપણે મૂડી ખાતામાં લખીએ. આભાની મૂડી 1,01,000, બીનાની મૂડી 70,500 અને ઋષિલની મૂડી 1,00,000 રૂપિયા. તો આપણે સરવાળો આવશે 2,71,500, 2,71,500 રૂપિયા એ આપણો સરવાળો આવશે. હવે આપણે રોકડ ખાતું બંધ કરીએ તો રોકડ ખાતામાં જમા બાજુ કોઈ એન્ટ્રી છે જ નહીં, એટલે 1,26,000 નો સરવાળો આપણે અહીંયા લખશું, એટલે 1,26,000 રોકડ ખાતાની બાકી આવશે. રોકડ ખાતાની બાકી આપણે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખશું 1,26,000 રૂપિયા. અને આ રીતે આપણે સરવાળો કરશું તો પાકા સરવૈયાનો સરવાળો આવશે 3,12,000 રૂપિયા. તો આ રીતે મિત્રો પ્રવેશના દાખલા તમે ઘરે પણ થોડીક ટ્રાય કરજો. હવાલાઓ કે કોઈ વિગત ના આવડે તો તમે મને પૂછી શકો છો. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ, જય ભારત.